કારીબેન તમે ખાવ ફાકી?
ફાંકી નથી ખાતો.
હા એ સારું, ફાકી નથી ખાતી.
એટલે ખાય ખરી, મીરજ ખાય.
ઠીક. મીરા રાતે ઈમાંય તમાકુ તો આવે તો તમાકુ તા બધાયમાં વટાણ ગામની બાયું બધી ફાકી બહુ ખાય.
હમ હમ તમાકે તો
એક દી હું કરતી હતી, મેં કીધું બધી સમજાવે ઘણે, કાયમની પાંચ પાંચ ફાકીયું ખાઈ જાય.
હા, એટલું બધું જ ન ખાય.
હા એટલે
એટલી બધી ન ખાઈ.
એટલી બધી ખાય તો અમે અમારા ઘર રહીને ઓસરી જાય.
તો એ કેટલાને આવે?
<laughs> ઘર એક ફાકી દસ
દસ દસ ની આવે, વીસ ની આવે,
ઠીક,
દસ રૂપિયાની આવે એક ફાકી અટાણે. હા ઈ
વીસ રૂપિયાને.
વીસ ની આવે.
હમ હા તે ફાકી જો નહીં ખાવાની, એનાથી કેન્સર થાય. એમાં કાયદેસર કહે કે ફાકી ખાવાથી કેન્સર થાય, પણ બાયું સમજતી નથી, અટાણે બહુ જ ખાય.
વાયુ બાધી છે તોય ખાય છે, શું કરે?
હા તોય ખાય. આજ જો ઝાડવા વાવ્યા ને એ બધી થાકેલી હતી બેઠી.
થાકવાનું તો કાંઈ ઘણા
કેટલા ઝાડવા વાવ્યા આજ?
પચાસ ને વીસ સિત્તેર.
પચાસ સિત્તેર વાય
હિંતેર ઝાડવા વાવ્યા ને?
હા,
હા જો લે સારું, પણ હવે આ વરસાદ થઈ જાય તો હવે.
વરસાદ હમણાં થઈ ગયો ને પાછો હમણાં થઈ જશે, વાવી લેશું એટલે ગરમી થાય
થઈ જાય સારું.
હા
છે. હા જો ચાલુ જ છે.
હજી જો ઓલી બાજુ બધે ચાલુ જ છે.
હમ
હાલો બસ.
એ
હા હવે તો આ બધો એટલો પટ્ટો જ રહ્યો ને કે વાવવાનો કે સેટ વાવણી હે
હા બસ ઝાડવા જ એટલા જ છે, ઝાડવા વીસ જ છે, વવાઈ જશે.
પૂરા થઈ ગયા હવે.
ઝાડવા પૂરા થઈ ગયા.
ઠીક, વીસ ઝાડવા છે એટલે વવાઈ જશે ને.
હમ
હમ હા પણ આજ બધા છે હમતા તો વવાઈ જશે.
હમ
પછી એના ફરતા ઓલા કરી નાખવા, ખામણા કરી નાખવા.
હા, એ વવાઈ જશે ને પછી કરશું.
સારું લે, આજ માણસ વાવણી કરે ને અમે આ ઝાડવાનું વાવેતર કરી લીધું, એ બહુ સારું કર્યું.
હમ
સારું કેવાનું છે.
એને કહેવાય એ ટબુબિયા.
ઠીક, આ બધા ઈ જ વાવ્યા કા?
હા,
ઠીક, પેલા કારીબેન શું આવે? કારીબેન તમે?
કારીબેન એ ટબુબિયા જ છે, પચાસ નંગ છે ટબુબિયા.
ઠીક, હા
હા ને વાવી દે.
અહીંયા જ વાવવું ને?
હા
હાલે આમ માટી નાખ માલિકોરા, ખાલી પર દબા દે. આ હે ને આજુબાજુમાંથી આ ઘાસી પાછું કાઢવું પડશે ને બધું. હે હાજર આ બધું કાઢી નાખવું પડશે ને.
હમ હમ હા હા, એ પછી થઈ જાય.
હમ
ચાલે તું શું કરે ને ઉભો ઉભો લઈ લે. ઓય આયા આયા આયા.
હાલો વરસાદ થઈ ગયો તે હાજણ ઝાડવા વાવે, માણસ હટાણે વાવણી કરે ને હાજણ ને આ જો ઝાડવાનું કામ ઉપાડ્યું. આ તમારી વાવણી જ લાગે ને?
હા, આજે અમે કારીબેન છે, જો અમારે કારીબેન છે.
હા
અમે કારીબેન લીમડા આવ્યા. કેટલા આવ્યા કારીબેન લીમડા? ત્રણસો લીમડા આવ્યા અમે.
કારીબેન ક્યાં છે?
એ આગળ કારીબેન છે અમારે.
આ કારીબેન અહીં આવો.
હા,
કેટલા લીમડા વાવ્યા તમે?
અવળું વાવ્યું તો વરસાદ નથી થતો.
હે હા
મેળામાં આમ રોગાય ખરાબ લાગે આમાં ઊભો.
હા, ઓલો કોદાળી ક્યાં? લઈ લે, લઈ લે, બીજું કોદાળી.
ના બોલો, તમે કેટલા લીમડા કેવાના ઝાડ વાવ્યા તમે? બધા લીમડા વાવ્યા, બીજું શું શું વાવ્યું?
લીમડા બીજા આયા વાવ્યા છે અમે.
હા,
આ તો શું છે, જંગલી કે કી.
ક્યાં પછી ઓલા ઝાડવાનો તગારામાં લેતો.
જંગલી ઝાડવા હે ને બધા?
હમ.
હા, એ આમાં તો બધા જંગલી ઝાડવા જ હાલે.
હા, અમે
હા, તે અહીંથી આજ આખો આ પટ્ટો લેવાનો છે વાં સુધી.
હા, આખો પટો વાં લગી.
હા,
ઠીક. ગરમી એવી હતી આજે, બપોર પછી વરસાદ થાવો જોઈએ.
ચાલુ જ છે, હમણાં વરસાદ થઈ જશે.
હા
આ છે ટબુબિયા છે, અને ટબુબિયા કહેવાય. આમાં ફૂલ આવે, જંગલી ઝાડ છે, ફૂલ આવે છે.
હા, ઠીક, જંગલી ઝાડ હે.
હમ
હમ હમ ને
ટબુબિયા છે ને, આમ પચાસ વાવવા છે આજે, પચાસ પચાસ વાવવાના છે.
આજે કેટલા ઝાડ વાવવાના છે? પચાસ. ઠીક.
ટબુબિયા પછી છે વીસ છે પેથોડિયા છે.
હા
પેથોડિયા ઝાડ છે ને, એ મોટો ઝાડ થાય બહુ, અને એના ફૂલ થાય કેસુડા જેવા થાય છે પેથોડિયા.
હા હા હમ હમ
જનરલી બેંગ્લોર સાઈડ, કર્ણાટક,
હમ હમ
આંધ્રપ્રદેશ, સાઉથમાં વધારે થાય છે પેથોડિયા. એ હમણાં પેથોડિયા લે છે.
હમ
આ ટબુબિયા છે, ટબુબિયા પચાસ પચાસ.
હમ હમ એટલે આના નામે કંઈક અલગ પ્રકારના છે, આપણે નામે આવડે નહીં.
હા, ટબુબિયા.
સારું, જો આજ એટલું બધું વૃક્ષારોપણ કર્યું, વાં કંઈક વાવ્યા ને જેટી ઉપર પણ ઝાડવા, ત્યાં બધામાં લીમડા વાવ્યા.
હા, ત્યાં લીમડા વાવ્યા. હા, જેથી રોડ ઉપર વાવ્યા છે.
છે. હમ હમ.
આને આડમાં લઈ લો, એ ખાડો હોય ને આ બાજુ લઈ લો. હા, ભલે એ કાઢી નાખો, લાઈનમાં લાઈનમાં. હા, પછી ઓલો ધોરિયા કરવા ને હેલું પડશે. હા હા, બસ છે, આ બાજુ લઈ લો. હા બસ, હા લાઈનમાં આ બાજુ લઈ લો, આ બાજુ હજી આ બાજુ. હા બસ બસ, તમારા પગ બસ. કેટલા ખાડા?
નકરું.
હોટી ભાઈ, હોટી બાકી હે.
અત્યારે ખાડો ના ઉતરે. અત્યારે અત્યારે.
તમારો કોદાળી લઈ લે જરાક.